સુરતમાં મેટ્રોની મોકાણને કારણે રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે, જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે, તેમજ વળતર પણ નહીં ચૂકવતા વેપારીઓની હાલત કફોડી બની. મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે. સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગ પર મસ્કથી હોસ્પિટલથી પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરાયા બાદ વિસ્તારના વેપારીઓમાં રોષ છે. મેટ્રો કામગીરીને લઈને કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્નો બાબતે હજી કોઈ નિરાકરણ ન આવતા માર્ગ પર વર્ષોથી વેપાર ધંધા સાથે જોડાયેલા વેપારીઓ વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ ધર્મેશભાઈ બોધાનવાલા છે. હું ટાવર રોડનો અહીંયા વેપારી છું. મારી શોપ છે ટાવર ઉપર, કેટલા વર્ષોની જૂની. આજે આ મેટ્રોના કારણે જે અમારો રસ્તો બંધ છે એનાથી અમને ઘણું નુકસાન થયું છે. એ લોકો જે અમને પહેલાં વળતર આપતા હતા એ અમારા નુકસાનના પ્રમાણમાં ઘણું નહિવત હતું, તો બી અમે ચલાવતા હતા કે અમારે મેટ્રો સાથે કોઈ વિરોધ નથી એના માટે. પણ અત્યારે એ લોકો જે દસ ફૂટનો રસ્તો આપવા માંગે છે એનાથી અમારું તંત્ર ઓર બગડી એવું અમને લાગે છે, કારણ કે કોઈ વાહન આવી શકે એમ નહીં દસ ફૂટમાં, તો અમારો ધંધો કરવો કેવી રીતે?
કેટલા સમયનો એમઓયુ હતો અને શું આખી વાત?
બીજું કે એ લોકો પહેલાં દસ મહિનાનો પહેલાં અમને દસ મહિનાનો એ લોકો એમઓયુ આપેલું હતું. અમે એ ટાઈમે એગ્રી થયેલા કે ભાઈ દસ મહિના ચાલશે, કંઈ વાંધો નહીં, આપ અમને રસ્તો આપજો. ત્યાર પછી કામ પૂરું થયું નહીં એટલે બીજા ઓગણીસ મહિના લોકો વધાર્યા. હજુ એ લોકો કેટલું વધારે એ અમને ખ્યાલ નથી ને એ લોકો લેખિતમાં કોઈ અમને વસ્તુ જગ્યા આપતા નથી કે અમે આટલા વર્ષ કામ કરશું કે આટલા મહિના કામ કરશું.
ટોકન કેટલા પૈસા આપવાની વાત હતી અને આપે છે?
ટોકન એટલે નજીવી એ લોકો અમારે એમઓયુમાં નક્કી કર્યું હતું કે નજીવી રકમ અમને મળે છે, મળતી હતી. અત્યારે હાલમાં બંધ છે તે બી એ બે મહિનાની બંધ છે.
કેટલા સમયથી બંધ છે? એક બાજુ સરકાર વિકાસની વાતો કરે છે અને આને કઈ રીતે તમે મૂલવો છો?
એ જ સમજ પડતી નથી. અમે અમે બી શું કરીએ? અમે વિકાસ સાથે સમજ છે અત્યારે કે ભાઈ મેટ્રો બને સિટીમાં આપણે તો આપણો ઘણો વિકાસ થશે, પણ જો અગર માણસો જ નહીં રહેશે, મરી જશે, તો વિકાસને શું કરશું અમે? અમને એની સાથે કોઈ નથી આર્ગ્યુમેન્ટ નથી કે વિરોધ બી નથી.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.